હેલો મિત્રો, હું છું અલ્પેશ દરજી. તમે જોઈ રહ્યા છો mavtar tailor trening ચેનલને. તો મિત્રો, આપણે ઘણા સમય પછી આજે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ છીએ. તો મિત્રો, આજથી આપણે રેગ્યુલર વિડીયો મેળતા રહીશું ટેલરને લગતા. તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરવાનું ના ભૂલશો. તો આજે મિત્રો, આજે આપણે પેન્ટનું કટિંગ કરતા શીખીશું. તો મિત્રો, આપણે પેન્ટનું કટિંગ ચાલુ કરી દીધું છે. આ છે આપણો પેન્ટ પીસ. તેને આપણે આ રીતે બેવડો કરી અને આ રીતે આપણે ગોઠવી દીધેલો છે, તમે જોઈ શકો છો. અને આની જે ધાર છે એની સરખી રીતે આ રીતે બંને ગોઠવી નાખવાની. હવે મિત્રો, આપણે પેન્ટનું કટિંગ ચાલુ કરતા પહેલાં હું તમને આ પેન્ટનું મેજરમેન્ટ જણાવી દઉં છું. તો આપણું જે આ પેન્ટ છે તેની લંબાઈ છે 33, સીટ છે 34, કમર છે 29, જોંગ છે 21, લંગોટ છે 22, મોરી છે 11 અને ઢીંચણ છે 14.5. ઓકે મિત્રો, તો હવે પહેલાં તો આપણે અહીંયા જે કાપડ હોય એને સરખી રીતે કરવા માટે આ રીતે આપણે જે કાટખૂણાવાળી જે પટ્ટી આવે છે મિત્રો, એ એને આપણે એના વડે આપણે સરખી ધાર કરી દઈશું આ રીતે મિત્રો. હવે મિત્રો, અહીંથી આપણે પેન્ટની લંબાઈ છે 33 ઇંચ. તો અહીંથી આપણે મિત્રો 33 ઇંચનું આપણે માપ લઈશું. અહીંથી આપણે 33 ઇંચ નહીં આવશે બસ. અહીંથી આપણે 33 ઇંચનું માપ લઈશું. અહીંયા આપણે 33 ઉપર એક નિશાન મારીશું. પછી 2 ઇંચ આપણે મોરી માટે લૂઝિંગ છોડીશું, 33થી 34 ને 35. હવે મિત્રો, આપણી જે પેન્ટ છે એની લંગોટ છે 22 સેન્ટીમીટર. તો મિત્રો, આપણે અહીંયા 22 સેન્ટીમીટર ઉપર એક લંગોટનું નિશાન મારીશું. હવે મિત્રો, આપણે 33 લંબાઈની પેન્ટ છે તો આપણે ઢીંચણ માટે એનું નિશાન મારવા માટે 33ના હાફ એટલે અડધા કરી અને 16.5 થાય. 16.5માં આપણે 1.5 ઇંચ ઉમેરીશું. 16.5થી 17.5 ને 18, આપણે એક અહીંયા 18 ઉપર નિશાન મારીશું. એવી જ રીતે મિત્રો, આપણે અહીંયા આ બાજુ પણ એવી જ રીતે આપણે 22 સેન્ટીમીટર, 18 અને 33 અને 2 ઇંચ મોરી માટે 35, આ રીતે આપણે નિશાન મારીશું. હવે મિત્રો, આપણે આ રીતે માપને સીધું કરીશું, લાઇનિંગ આપણી સીધી કરીશું મિત્રો, તમે જોઈ શકો છો એ રીતે.
હવે મિત્રો આપણી જોંગ છે 21 ઇંચ. તો અહીંયા આવો મિત્રો, હું તમને બતાવું મિત્રો, આ રીતે જે આપણી ધાર છે, આ કિનારી છે, આ કિનારીથી મિત્રો અહીંથી આપણે જોંગ માટે નિશાન કરીશું. અહીંથી આપણી જોંગ છે 21 ઇંચ, એટલે અહીંથી આપણે 10.5નું નિશાન મારીશું. અહીંયા 10.5, અહીંથી કરી અને 10.5. પછી મિત્રો 10.5 ને 10.5 21 થાય, એટલે આપણે બંને ભાગ ભેગા થઈને આગળનો અને પાછળનો 21 થઈ જશે. હવે 10.5ની હાફ કરી આપણે 5.25 ઉપર એક નિશાન મારીશું, અહીંથી 5.25. એ જ રીતે આપણે સીધું માર્જિન માટે અહીંયાથી પણ 5.25, અહીંથી પણ 5.25. આ મિત્રો આપણે સીધા માપ માટે કે તે આપણું માપ જે આ રીતે છે મિત્રો, એ આપણને માપ સીધું મળ્યું રહે આ રીતે, આ રીતે મિત્રો. હવે મિત્રો આપણું ઢીંચણ છે 14.5 ઇંચ, એટલે અહીંયા આપણે હવે 14.5ના 4 વડે ભાગીએ એટલે આપણને કેટલું 3.5, 3.5 ઉપર એક દોરાવો આપણને આટલું માપ મળશે. એટલે અહીંથી આપણે ટોટલ 7.25, 7.25 ને 7.25 14.5. અહીંયા મોરી આપણી છે 11 ઇંચ, તો છે 11 ઇંચ. 11 ને આપણે 4 વડે ભાગીએ તો આપણને 2.75, 2.75, 2.75, 5.5 આ રીતે આપણું. હવે મિત્રો આપણે આ રીતે ઢીંચણ અને મોરીના નિશાનને જોડે કરી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, એ રીતે મારો મિત્રો તમને પેન્ટ કટિંગનો વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરજો, વિડીયાને કોમેન્ટ કરજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવશો તો હું બીજા પણ દરજીકામને લગતા વિડીયો બનાવતો રહીશ.
આ રીતે મિત્રો આ ફૂટ વડે આપણે આ રીતે નિશાન કરવાનું. હવે મિત્રો આપણી કમર છે 29 ઇંચ, તો અહીંથી આપણે મિત્રો આ રીતે એક નિશાન મારી ફલાઈ માટે અને આપણે ડાયરેક્ટ મિત્રો કમરનું માપ અહીંથી લેવાનું. મિત્રો અડધો ઇંચ જેવું લૂઝિંગ છોડી, અહીંથી અડધો ઇંચ લૂઝિંગ છોડી આપણે કમરને ચાર ભાગમાં ડિવિઝન કરીએ તો મિત્રો આપણે 7.25 માપ આવે. અહીંથી 7.25નું આટલું લૂઝિંગ છોડી અને મિત્રો અહીંયા એક નિશાન મારીશું અને અહીંયા પણ એક અડધા ઇંચનું લૂઝિંગ છોડીશું. અને મિત્રો આ રીતે આપણે આ નિશાન અને ચોંગના નિશાનને મિલાઈ દઈશું આ રીતે મિત્રો. અને આ ફલાઈના નિશાનને આ રીતે મિત્રો મિલાઈ દઈશું. અને પેન્ટનું ફિનિશિંગ સારું મિત્રો આવે એના માટે અહીંયા આપણે ફલાઈના ભાગમાં એક આટલું અડધા ઇંચ જેટલું ત્રોસ આપવાનું રહેશે. હવે મિત્રો તમે જોઈ શકો છો આ રીતે આપણો ફરમો તૈયાર છે. આપણે એક ચેન માટેનો એક ચેકો મારીશું કે અહીંથી આપણે આટલેથી આટલા સુધી આપણી ફલાઈની ચેન આવશે. ચલો મિત્રો આપણે આગળનો ભાગ કટિંગ થઈ ગયો છે. હવે મિત્રો આપણે પાછળના ભાગનું કટિંગ કરીશું. આ રીતે મિત્રો પહેલા આપણે આ રીતે કાપ્યું, હવે આ રીતે આ ભાગને આ રીતે ફેરવી દઈશું અને મિત્રો મોરીના ભાગને આપણે આ રીતે પાછળના ભાગમાં લાવી દઈશું આ રીતે. હવે મિત્રો આ રીતે આપણે ગોઠવી, આ રીતે મિત્રો આપણે ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો.
આ રીતે આપણે આગળના ભાગને આ રીતે મૂકી દઈશું. હવે મિત્રો અહીંથી આપણે એક અહીંયા આપણે આના સરખો સરખ એ આ રીતે મિત્રો એક આપણે નિશાન દોરીશું અને અહીંયા એક આપણે 1.5 ઇંચનો આપણે ક્રોસ પાડીશું, જેથી આપણું પેન્ટનું ફિનિશિંગ અને જે પાછળના ભાગમાં જે આવે એનું બધું વ્યવસ્થિત રીતે ફિનિશિંગ આવે. અહીંયા આ રીતે મિત્રો અહીંથી આપણે મિત્રો એક જે આપણે બેલ્ટ ચડાવવાનું અહીંથી આવશે એના માટે જે અંદર વળે એના માટે આપણે 2.5નું એક નિશાન મારીશું. અહીંથી મિત્રો આપણે 3 ઇંચનું એક નિશાન મારીશું. અહીંથી આપણે જે ફિટિંગ પેન્ટ બનાવવાની છે મિત્રો એના માટે 1 ઇંચ ને વધારે ખુલ્લી રાખવાની હોય તો 1.5 ઇંચ આપણે 1 ઇંચનું નિશાન મારીશું. અહીંથી પણ મિત્રો એક આપણે 1 ઇંચનું નિશાન મારીશું. અને મિત્રો હવે આ બંને નિશાનને આપણે મિલાઈ દઈશું. અને મિત્રો આ નિશાન અને આ નિશાનને આ ફૂટ વડે આપણે મિલાઈ દઈશું. એ મિત્રો આ રીતે. અને મિત્રો અહીંયા થોડો આપણે ક્રોસ કરી આ રીતે મિત્રો થોડો જે મિત્રો આ રહ્યું આની બહાર આપણું આ નિશાન ના જવું જોઈએ એ આટલે મિત્રો આ જોઈ શકો છો તમે આ રીતે મિત્રો. અને મિત્રો હવે આ રીતે આપણે આ પાછળના ભાગનો આ રીતે વળાંક આપી દઈશું. હવે મિત્રો આપણે પાછળનો ભાગ તૈયાર છે. હવે મિત્રો તો મિત્રો હવે આપણે આ રીતે નિશાન બધા લગાવી દીધા છે. તો હવે આપણે પાછળના ભાગનો જે કટિંગ છે એ આપણે ચાલુ કરીએ.
આ દેખો મિત્રો, આપણે પાછલો ભાગ કટિંગ તૈયાર છે. અહીંયા હવે આપણે જે મોરી વાળવાની હોય એના માટે ચેકા મારી દઈશું, જેથી આપણને પાકું ખબર રહે કે અહીંથી આપણે મોરી વાળવાની છે. ઓકે મિત્રો, હવે મિત્રો આપણે આગળના ભાગમાં જે ખીચા બનાવવાના હોય એના માટે અહીંથી આપણે 2.5 ઇંચ અને અહીંથી આપણે 6.5 ઇંચ આ રીતે આપણે નિશાન મારી અને મિત્રો આ રીતે અહીંથી આપણે ખીચા લાગશે અહીંયા આપણે. કે મિત્રો, તો આપણી મિત્રો પેન્ટની જે કમર છે 29 ઇંચ 29 હતી, ઓકે, ને લંબાઈ હતી આપણી 33. તો હવે મિત્રો આપણે આ જે કાપડ છે એ કાપડ જે ખીચા બનાવશું એમાં કામ આવશે. આ જે આપણા લુક્સ છે એ બધું આના માટે બનાવવાનું. ને અહીંયા આપણે જે આ બેલ્ટ લગાવવાનું હશે મિત્રો, એ બેલ્ટ લગાવવા માટે કાપડ. અને મિત્રો આ જે છે આપણે ફલાઈ માટે બનાવવાનું આવશે. તો આવા ને આવા મિત્રો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી હું તમને આવા ને આવા વિડીયો રોજ પ્રોવાઈડ કરી શકું. ચલો મિત્રો, thank you for watching, bye.
બંધ.